જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં આપણે હનુમાનજી કવચનો ગુજરાતીમાં અનુવાદ સાંભળવાના છીએ, તો ચેનલમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય હનુમાનજી મહારાજ અવશ્ય લખજો. મિત્રો, હનુમાન કવચના ઘણા બધા ફાયદા છે, જેમ કે હનુમાન કવચનું જાપ કરવાથી ભૂત, પ્રેત, રાક્ષસ, ચાંડાલ અને અન્ય તમામ ખરાબ આત્માથી આપણે બચી શકીએ છીએ. હનુમાન કવચથી શરીરમાં શક્તિ મળે છે. હનુમાન કવચ શ્રવણ કરવાથી તમામ પ્રકારના કષ્ટો દૂર થાય છે. આ કવચ શત્રુઓની સામે રક્ષા કરે છે અને શત્રુ સામે આપણી જીત અપાવે છે. આ કવચ કર્જથી મુક્તિ પણ અપાવે છે. આ કવચ સાંભળવાથી આર્થિક સંકટ પણ દૂર થાય છે. આ કવચ કાલા જાદુથી પણ આપણને બચાવે છે અને આ કવચ શોકનાશક એટલે કે દુઃખભંજક પણ છે. માન્યતા એવી છે કે હનુમાન કવચ એ પ્રભુ શ્રી રામે રચેલું છે. રાવણ સાથે યુદ્ધ દરમિયાન આ કવચનો એમણે જાપ કર્યો હતો. દેવી સીતા માતાએ પણ લંકામાં પોતાને સુરક્ષિત રાખવા માટે આ કવચનું ધારણ કરેલું હતું. હનુમાનજીના કવચનો પાઠ કરવાનો સૌથી સારામાં સારો દિવસ મંગળવાર છે, પણ શનિવારે પણ આ પાઠ કરી શકાય છે. હનુમાનજીની પૂજા કોઈ પણ દિવસે આપણે કરી શકીએ છીએ. તો આ હતું આ હનુમાનજી કવચ સાંભળવાના ફાયદા. તો મિત્રો, હવે આપણે શ્રવણ કરીએ છીએ હનુમાન કવચ. આપ મનમાં હનુમાનજીનું સ્મરણ કરતા જજો. હું આપને આ સંભળાવું છું શ્રી હનુમાન કવચ. ઓમ હમ હનુમંતે નમઃ. ઓમ નમો હનુમંતે રુદ્રાવતાય સર્વશત્રુસહારાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. મંગલ ભવન મંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી. બોલીએ હનુમાનજી મહારાજ કી જય. અથ શ્રી હનુમાન કવચ. આ તદ્દન સત્ય છે, કારણ કે આ કવચ ભગવાન શ્રી રામે સ્વયં કહ્યું છે, જેમને રમત રમતમાં સહેલાઈથી સમુદ્ર જળને ઓળંગીને જનક રાજાની પુત્રી એવા સીતાની શોકરૂપી આગને લઈને લંકા બાળી નાખી એવા માતા અંજનીના પુત્ર કેસરીનંદનના પુત્રને હું હાથ જોડીને નમસ્કાર કરું છું.
ભોજપત્ર, લાલ વસ્ત્ર અથવા વૃક્ષની છાલ, તાડના પાંદડા ઉપર ચંદન, કપૂર, કુમકુમ અથવા શાહીથી લખીને જે મનુષ્ય આ કવચ ધારણ કરે છે, પાંચ ધાતુઓ, સાત ધાતુઓ અથવા ત્રણ ધાતુઓ એટલે કે લોખંડ, તાંબુ, ચાંદી, સોનું, પિત્તળ, કાંસુ દ્વારા બનેલ પત્ર પર આ શુભ કવચને બનાવીને તાવીજમાં મૂકીને જે ગળામાં અથવા ભુજાના ઉપરના ભાગમાં અથવા માથા ઉપર ધારણ કરે છે તે મનુષ્યની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. જ્યારે દેહ ભયંકર બીમારીથી ગ્રસ્ત હોય ત્યારે શોકમાં ભયંકર ભ્રમશાળ વખતે, યુદ્ધ વખતે બ્રહ્મ રાક્ષસ કુળ કે પ્રતિકૂળને દૂર કરવા માટે જે મનુષ્ય આ કવચનો પાઠ કરે છે તે નિશ્ચિત રૂપે વિજય પ્રાપ્ત કરે છે, એટલે કે આ કષ્ટોમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. અત્યંત ખૂંખાર સિંહ, વાઘ વગેરે જેવા પ્રાણીઓનો ભય તથા બાણો વગેરે જેવા અન્ય શસ્ત્રોના પ્રહાર સમયે પણ જો આ કવચને ધારણ કરવામાં આવે તો તે મનુષ્યની આ કવચ જરૂર રક્ષા કરે છે. સાંકળોમાં જકડાઈ જતા જેલમાં બંદી બન્યા હોય ત્યારે શરીરના કોઈ અંગ અથવા પૂરા દેહને ઘાતક યંત્ર, મંત્ર, તંત્ર દ્વારા નિષ્ક્રિય કરી દેવામાં આવ્યો હોય ત્યારે આ કવચનો પાઠ કરવો. જે અલ્પાહારી એટલે કે દિવસમાં થોડું જ એટલે કે એક જ વખત ભોજન લેનાર છે, પોતાની બધી ઇન્દ્રિયો પર કાબૂ રાખનાર મનુષ્ય જો રાત્રે દસ વખત આ કવચનો પાઠ કરે તે વ્યક્તિ સંસારમાં વિજય પ્રાપ્ત કરી લે છે અને મનુષ્યમાં રાજાની જેમ સન્માનિત થાય છે. જે મનુષ્ય આ કવચને હંમેશા પોતાના હાથમાં ધારણ કરે છે એને અખૂટ લક્ષ્મી પ્રાપ્ત થાય છે. વિવાહના સમયે ચોપાટ રમતી વખતે અને રાજાઓ સાથે યુદ્ધ દરમિયાન ભૂત પ્રેત બાધાઓમાં શત્રુ દ્વારા બળજબરી બંધન અવસ્થામાં અથવા કિલ્લામાં બંદી બનવા સમયે યુદ્ધભૂમિમાં સમુદ્ર પાર કરતી વખતે વચ્ચે વમળમાં ફસાઈ ગયા હોય એવા સમયે જો આ કવચનો દસ વખત પાઠ કરવામાં આવે તો તે મનુષ્ય તરત જ ચોક્કસ ભયમાંથી મુક્ત થઈ જાય છે. બરાબર મધ્યરાતે જળમાં ઊભા રહીને જો કોઈ આ કવચનો સાત વખત પાઠ કરે એના સર્વે રોગો અને તેના તમામ દુઃખ દૂર થાય છે. રવિવારના રોજ પીપળાના વૃક્ષ પાસે બેસીને જે મનુષ્ય આ કવચનો પાઠ કરે છે એને ઘણા કાળ સુધી સ્થિર રહેનારી કીર્તિ પ્રાપ્ત થાય છે. એ યુદ્ધમાં અવશ્ય વિજય પ્રાપ્ત કરે છે. જે સમજદાર, જ્ઞાની, બુદ્ધિમાન મનુષ્ય હનુમાનજીના આ કવચનો પાઠ કરે છે તે મનુષ્ય તે ભક્ત શ્રેષ્ઠ થઈ જાય છે અને સંસારના તમામ વૈભવને ભોગવીને અંતે મોક્ષને પ્રાપ્ત કરે છે. સવારે, બપોરે તથા સાંજના સમયે જે કોઈ નિત્ય એકવાર આ ત્રણ મહિના સુધી આ હનુમાન કવચનો પાઠ કરે છે એ મનુષ્ય શીઘ્ર જ બધા જ દુશ્મનોને પરાજિત કરીને સુખ સંપત્તિને પ્રાપ્ત કરે છે. સમસ્ત શક્તિઓથી સંપન્ન શ્રી હનુમાનજી મારા પંજાના નીચેના ભાગની તથા તાળવા અને આંગળીઓની રક્ષા કરો.
મહાબલી હનુમાનજી મારા બધા અંગોની રક્ષા કરો. તતઃ આત્મશક્તિ સંપન્ન શ્રી હનુમાનજી શરીરના રૂવાટાની રક્ષા કરો. ઘૂંટણો સુધી લાંબી ભુજાઓવાળા શ્રી હનુમાનજી મારા બંને જાંઘોની રક્ષા કરો. મહાન પરાક્રમી વીર હનુમાનજી મારી બંને પિંડીઓની રક્ષા કરો. પર્વતને ઉખેડી લાવનાર સૂર્ય સમાન તેજસ્વી હનુમાનજી મારા બંને પંજાઓની રક્ષા કરો. રામજીના દૂત હનુમાનજી મારી નાભીની તથા વાયુના પુત્ર મારી કમરની રક્ષા કરો. અત્યંત વિશિષ્ટ બુદ્ધિમાન હનુમાનજી અમારા ગુપ્ત અંગોની રક્ષા કરો તથા શિવજીના પ્રિય હનુમાનજી અમારા હાડકાની રક્ષા કરો. લંકાના ભવનોને બાળીને નષ્ટ કરનાર હનુમાનજી મારા ઘૂંટણના ઉપરના બંને ભાગોની રક્ષા કરો. વાનરોના રાજા અમારા કુખની રક્ષા કરો. ભગવાન શ્રીરામની વીંટી સીતા માતા પાસે લઈ જનારા હનુમાનજી મારી છાતીની રક્ષા કરો. હાથોને હથિયાર રૂપે ઉપયોગ કરનાર મારુતિ અમારા બંને તરફના ઉદરના ભાગની રક્ષા કરો. લંકાને નષ્ટ કરનાર હનુમાનજી હંમેશા મારી પીઠની રક્ષા કરો. દાનવોના શત્રુ વાયુપુત્ર ગળાની રક્ષા કરો તથા દેવતાઓ દ્વારા પૂજિત હનુમાન મારા બંને ખભાની રક્ષા કરો. મહાતેજસ્વી હનુમાન મારે બંને ભુજાઓની રક્ષા કરો. પગના પંજાનો હથિયાર રૂપે ઉપયોગ કરનાર હનુમાનજી અમારા બંને હાથોની રક્ષા કરો. પોતાના હાથોને હથિયાર રૂપે ઉપયોગ કરનાર વાનવરાજ હનુમાનજી અમારા નખોની રક્ષા કરો. અંજનીના પુત્ર હનુમાનજી મારા નાકના અગ્રભાગની તથા વાનરોના રાજા હનુમાનજી મારા મુખની રક્ષા કરો. ભગવાન રુદ્રના પ્રિય તથા ભગવાન રુદ્ર જેમને પ્રિય છે એવા શ્રીરામના વાલા પ્રિય હનુમાનજી વાણીની તથા ભૂરા પીળા નેત્રવાળા હનુમાનજી મારી જીભની રક્ષા કરો. પાંડુપુત્ર અર્જુનના ઈષ્ટદેવ પૂજ્ય હનુમાનજી મારા દાંતોની રક્ષા કરો તથા દૈત્યોના પ્રાણ હરનાર મારી હડપચીની રક્ષા કરો. લંકાને પૂર્ણપણે બાળનાર હનુમાનજી હંમેશા બધી વિપત્તિઓથી મારી રક્ષા કરો. વાનરરાજ સુગ્રીવના સલાહકાર સહયોગી વાયુના પુત્ર હનુમાનજી અમારા મસ્તકની રક્ષા કરો. મહાબળશાળી પરાક્રમી યોદ્ધા અમારા બંને ભ્રમરોની ભવાની મધ્યે રક્ષા કરો. પૂર્વ દિશા તરફથી હનુમાન રક્ષા કરે. દક્ષિણ દિશા તરફથી પવનદેવના પુત્ર રક્ષા કરે. પશ્ચિમ દિશામાં સમુદ્ર ઓળંગી જનાર તથા રાક્ષસોનો સંહાર કરનાર હનુમાનજી મારી રક્ષા કરે. આકાશ માર્ગમાં ગમન કરનાર કેસરીજીના પ્રિય પુત્ર ઉત્તરમાં મારી રક્ષા કરે. નીચેની તરફ ભગવાન શ્રી વિષ્ણુજીના ભક્ત તથા મધ્ય તરફ પવનપુત્ર મારી રક્ષા કરે. સીતા માતાની ચિંતાને દૂર કરનાર અન્ય દિશાઓથી મારી રક્ષા કરે.
હે હનુમાનજી મહારાજ, આપ સર્વોની રક્ષા કરો. મહાન શક્તિશાળી અને બળવાન એવા હનુમાનજીને નમસ્કાર છે. ઐશ્વર્યવાન ભૂત પિશાચ શાકિની ડાકિની પૂતના મારી મહામારી યક્ષ રાક્ષસ ભૈરવ વેતાળ ગ્રહ રાક્ષસ કુળ કે પ્રતિકૂળ ગ્રહ વગેરે તમામ ભયને તત્કાળ નષ્ટ કરનાર, બાધાઓને દૂર કરનાર, ઉચિત અંકુશ લગાવનાર મહામહી એવા ભગવાન શંકરના અગિયારમા રુદ્રરૂપા એવા શ્રી હનુમાનજીને વારંવાર નમસ્કાર છે. તો મિત્રો, આ હતું હનુમાન કવચનો ગુજરાતીમાં અનુવાદ. આશા છે કે આ અનુવાદ આપ લોકોને ગમ્યો હશે. આ વિડીયો જો આપ લોકોને ગમ્યો હોય તો આપ આપના સગા સંબંધીની સાથે આ વિડીયોને શેર કરજો, એમને મોકલજો, જેથી એમને પણ આનો લાભ મળે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય હનુમાન.